હેલો ફ્રેન્ડ્સ, રોજ રોજ બાળકોના ડબ્બામાં ટિફિનમાં આપણે શું આપવું એ દરેકનો પ્રશ્ન હોય છે. તો આજે એક સોજીમાંથી એક નવો નાસ્તો બનાવીશું. તો જેના માટે એક નંગ બટાકો લીધો છે, જેને મેં છીણી લીધો છે. હવે એક પેનમાં બે ચમચી ઘી લઈશું, જેની અંદર રાઈ, અડદની દાળ બંને તતડે એટલે આપણે તેમાં આદું ઝીણું અને ઝીણા કટ કરેલું એક મરચું છે એ લઈશું. હવે બે વાટકીનું માપ લીધું છે, બે વાટકી પાણી લીધું છે. એની અંદર આપણે જે બટાકો છીણીને રાખ્યો હતો એ ઉમેરીશું અને ઢાંકીને તેને થોડીવાર માટે ચડવા દઈશું. ચાર મિનિટ પછી આપણે તેને ચેક કરી લઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીને હલાવી લઈશું. હવે એક વાટકીનું માપ લીધું છે, તે વાટકી સોજી એ ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. સ્લો ફ્લેમ પર આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ પછી આપણે તેને જોઈ લઈશું અને હલાવી લઈશું. થોડીવાર માટે આપણે તેને સીજવા દઈશું. સીજાઈ જાય એટલે આપણે તેમાં કોથમીર ઉમેરી લઈશું અને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે એક ચટણી બનાવીશું, જેના માટે આ લીલું લસણ લીધું છે, કોથમીર લીધી છે, એક મરચું, અડધી ચમચી જેટલું જીરું, બે ચમચી જેટલા સિંગદાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને એક લીંબુનો રસ. આ એક સિંગતેલ છે જે કાચું લીધું છે, બે ચમચી જેટલું સિંગતેલ. હવે એને આપણે અધકચરી પીસી લઈશું. તો એકદમ સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ બાજુ આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને ટિક્કીનો શેપ આપી અને આપણે તેને તૈયાર કરીશું. આ રીતે વચ્ચે હોલ પાડી અને આ રીતે ટિક્કીનો શેપ આપી દઈશું. તો આ રીતે બધું તૈયાર છે. હવે એક પેનમાં
ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈ અને આપણે તેને બધું એકદમ સ્પ્રેડ કરી લઈશું અને ગરમ થાય એટલે બધી ટિક્કી આપણે મૂકી દઈશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું. તો નીચેની તરફ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે તેને ટર્ન કરી લઈશું. તો હવે આ ટિક્કીને ચારે બાજુથી ક્રિસ્પી કરી લઈશું. દરમિયાન હું સૌને રિક્વેસ્ટ કરીશ કે જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હું સૌને ઘરમાં મળી રહેતા ઇન્ગ્રીડિયન્ટ્સથી જ રેસીપી આપવાનો પ્રયત્ન કરીશ. આ ટિક્કી ખૂબ ઓછા તેલમાં અને ખૂબ ટેસ્ટી તૈયાર થાય છે અને આપણે જે ચટણી તૈયાર કરી છે તે લીલું લસણ અને કાચા તેલના કોમ્બિનેશનથી ખૂબ ટેસ્ટી લાગે છે. તો હવે આ ટિક્કી એકદમ સરસ ક્રિસ્પી થઈને તૈયાર છે. તો હવે આપણે આ સોજી આલુ ટિક્કી બનીને તૈયાર છે, સાથે ચટણી. તો બાળકોના ટિફિનમાં અથવા બ્રેકફાસ્ટમાં આ એન્જોય કરી શકો છો.